એમાં કાલે વોર્નિંગ આવી, ફોને મને વોર્નિંગ આપી કે ડેન્જરસ વેધર. એટલે એ ફોન જે છે એણે કહ્યું કે આગામી ચાર દિવસની અંદર તમારા વિસ્તારમાં લૂ લાગવાની સંભાવનાઓ ખૂબ વધારે છે. એટલે મને આવું આવે એ મોટાભાગે મે મહિનામાં થાય. તમે જોયું હશે કે વેકેશન બરાબર ઉનાળો જામી ગયો હોય ત્યારે લૂ લાગવી ને એવું બધું થાય. પણ અત્યારે આવ્યું એટલે પછી મેં થોડું વધારે સર્ચ કર્યું તો મને ખબર પડી કે મધ્યપ્રદેશથી લઈને ગુજરાત, મહારાષ્ટ્ર આ આટલા પટ્ટામાં ચાલીસ ચાલીસ ડિગ્રી તો ચાલીસથી વધુ ડિગ્રી. અત્યાર સુધી જે આપણે જે તાપમાનમાં રહ્યા છીએ એ મોટાભાગે પચીસની આજુબાજુનું હતું, છવ્વીસ સત્યાવીસ એટલું હોય વધુ વધુ જે ગરમી માર્ચ મહિનામાં આપણે જે અત્યાર સુધી, અને અચાનક ચાલીસ ડિગ્રીની ઉપર જવાનું છે. એટલે આવું તમને આજે હું શું કામ કહું છું? હું તો એટલે કહું છું કે મારી પાસે દોઢ લાખનો ફોન છે, તમારી પાસે નહીં. મને કહ્યું ફોને કે ભાઈ તું સાચવજે, એટલે મેં તમને કહ્યું. લૂ લાગવાથી બચવા માટે શું કરવું જોઈએ એ આપણા ગ્રીન હોલમાં જ એક જગ્યાએ લખેલું છે, જોઈ લેજો. તમારા માટે આદરણીય પ્રધાનમંત્રીએ એક ખાસ ડાયલોગ કહ્યો છે. મને નહીં ખબર, મેં બધાને એટલે કહ્યું કે બીજા બધા બોર્ડ પર વંચાય. ફરી એકવાર. સારું, તો એ શોધજો. બીજું કે તહેવાર છે કાલથી. કયો તહેવાર છે? હોળી. પછી પછી વાહ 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 વાહ, નહીં નહીં, પણ તહેવાર તો છે જ. ગણિતનો તહેવાર છે ધોરણ આઠ ને, ધોરણ સાત ને કયો તહેવાર છે? ગુજરાતીનો તહેવાર છે. છ માં અંગ્રેજી, પાંચ, ચાર, ચારમાં અંગ્રેજીનો તહેવાર છે. ઓહો, જય હનુમાન. ત્રીજામાં ગણિતનો તહેવાર. યાર, ત્રીજું અને આઠમું સરખું સરખું ચાલે છે. તો જો શનિવારની પણ રજા છે એવું ગોપાલ જોડે મેં કન્ફર્મ કરાવી લીધું બે વાર. એટલે કાલે હા માનવ આપો આપો. સારું, એટલે ચાર દિવસ થશે. ગુરુવાર, શુક્રવાર, શનિવાર, ચારેય દિવસ રજાઓ છે.
સોમવારે, શનિવારે શનિવારે પોઝ કરેલી એકમ કસોટી સોમવારે લેવામાં આવશે. બીજું એવું છે કે ગઈકાલે છોકરાઓનું મેનેજમેન્ટ હતું. ના ના થઈ જવાનું, થઈ જવાનું. ગઈકાલે છોકરાઓનું મેનેજમેન્ટ હતું, એના અવલોકનો અને આજે છોકરીઓએ મેનેજમેન્ટ કર્યું, એ બંનેના અવલોકનો હું મંગળવારે કહેવાનો છું. એટલે આપણે એવું કરીએ કે સોમવારે હજુ ના રાખીએ, સોમવારે આપણો જનરલ ડે હશે, મતલબ દુનિયા ડે. દુનિયા તો એવી રીતે જ ચાલે ને, ખાલી છોકરાઓથી થોડી ચાલે છે કે દુનિયા એકલી છોકરીઓથી થોડી ચાલે છે. તો દુનિયા જે રીતે ચાલે છે એ રીતે સોમવારે ચલાવી જોઈએ અને પછી મંગળવારથી બે બે દિવસ આપીએ, મંગળ બુધ, પછી ગુરુ શુક્ર, અને શનિવારે રિફ્લેક્શન કરીએ કે કેમ થાય છે આવું. બરાબર? બે દિવસ છોકરા બે. સાગર ભાઈ, એવા આવા પ્રશ્નો શું કામ પૂછું છું કે જે અત્યારે સહેજ પણ ના હોઈ શકે. આ આમાંથી કોઈક એવું પકડી પડશે, એવું કઈ જ નથી. ઊંડો શ્વાસ, રિલેક્સ, શાંત. એટલી વાત કરી આપણે કે આગામી ચાર પાંચ દિવસમાં લૂ લાગવાની સંભાવનાઓ વધારે છે, એટલે એનાથી બચવા માટે આપણા ગ્રીન હોલમાં બોર્ડ લગાવેલું છે, ત્યાં જોઈ લેજો શું કરવું જોઈએ. એક બીજું એવું કહ્યું કે ચાર દિવસ રજાઓ છે અને સોમવારે કસોટી લેવાશે, એટલે એની જે પ્રકારે તૈયારી તમારે કરવાની હોય એ કરજો. ત્રીજું એવું કહ્યું કે બોયઝ ડે, ગર્લ્સ ડે આપણે એક એક દિવસ કરી જોયો, એના રિફ્લેક્શન્સ મારા મનમાં તો આવી ગયા છે, પણ એમ છતાંય મને ધનુષ હમણાં વાત કરી એ પ્રમાણે હજુ મંગળ બુધ ફરી છોકરાઓ, ગુરુ શુક્ર ફરી છોકરીઓ, આવું કરી જોઈએ. સોમવારે આપણો જનરલ ડે હશે. આટલું મેં કહ્યું. બીજું કે હોળીનો તહેવાર છે એટલે આજે બધામાં ગુજરાતીમાં તો આપજો જ, તમારા દર્શનાબેન ગોપાલ, પણ હોળી વિશે એટલે ધોરણ છ સાત આઠમાંથી અપેક્ષા આપણે એવી રાખીએ હવે કે પ્રહલાદની વાર્તા, નાળિયેરી પૂનમ કહેવાય છે, એ તો ખરું જ, એ તો સામાન્ય ખબર જ હશે. ત્રણ ચાર પાંચમાં એવું પણ ચાલે, પણ સાતમા આઠમા વાળા એ છઠ્ઠા વાળા એ તો સામાજિક રીતે હોળી શું કામ કરે છે એનું પણ એક વિજ્ઞાન છે. સામાજિક વિજ્ઞાન એવો વિષય પણ છે, તમે ભણો છો તો હોળીનો તહેવાર એવું શું કરે છે તો એવું શોધવાનો પ્રયત્ન કરજો. આજે હજુ ચંદુ સાહેબ અને શાંતિલાલ સાહેબ બંને ઉપલબ્ધ છે, એટલે તમે જે પ્રકારની હોળી જોઈ છે એના કરતા જુદા પ્રકારની હોળી એમને પ્રગટાવેલી છે. હળગાયેલી એમ નહીં કહેતો, એટલે પ્રગટાવેલી હોળી વિશે અને એના જુદા જુદા, મધુર સાહેબને કેટલી ખબર હશે કે એ જે પહેલા નોકરી કરતા હતા તો ત્યાં કેવા પ્રકારની હોળી? મનીષા.